જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સૌ પ્રથમ તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો રસોઈ ઘરના દરેક વિડીયો જોવો છો, દરેક રેસીપી તમે ટ્રાય કરો છો અને કોમેન્ટ કરો છો. એ જાણીને ખરેખર મને ખૂબ જ આનંદ આવે છે અને નવી નવી રેસીપી બનાવવાની પ્રેરણા મળે છે. તો આપણે અમુક રેસીપી એવી હોય છે જે વિસરાતી જતી હોય છે. પહેલાંના સમયમાં તો બધા બનાવતા જ હોય છે, પણ અમુક સમય જતાં અમુક રેસીપીઓ ભૂલી જવાય છે અને નથી બનાવતા. તો આજે આપણે એવી જ એક રાજસ્થાનની ફેમસ રેસીપી લઈ અને આવ્યા છીએ જે આપણા હેલ્થ માટે સારી છે, બાળકોને ખવડાવશો તો બાળકો માટે પણ સારી છે. તો ચલો આજની આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ અને આપણે આજે બનાવવાનું છે આખા અડદનું શાક. તમે એને આખા અડદની દાળ પણ કહી શકો છો અને આખા અડદનું શાક પણ કહી શકો છો. અને એને આપણે જીરા રાઈસ સાથે સર્વ કરવાના છે. અને જીરા રાઈસ પણ આપણે કુકરમાં કઈ રીતે ફટાફટ રેડી કરી શકીએ એની પણ હું આજ રેસીપી તમારી સાથે શેર કરીશ. તો ચલો આપણે આજની રેસીપી સ્ટાર્ટ કરીએ.
અહીંયા આપણે આખા કાળા અડદ લઈ લીધા છે અને રાજમા લઈ લીધા છે અને એને આખી રાત માટે પલાળી અને રહેવા દીધા હતા. અને રાજસ્થાનમાં પણ આ જ રીતના બંને વસ્તુ મિક્સ કરી અને લેવામાં આવે છે. આખા અડદ વધારે અને રાજમા ઓછા, એ રીતે લેવામાં આવે છે. ત્યારબાદ અહીંયા ટમેટાં, લસણ, લીલા મરચાં, લવિંગ, મલાઈ, ત્યારબાદ આવી રીતે આપણે કસૂરી મેથી લીધી છે અને એ ખૂબ જ સરસ અહીંયા લાગે છે, એટલે એને બિલકુલ તમારે સ્કીપ નથી કરવાની. ત્યારબાદ અહીંયા ઘી, ત્યારબાદ રૂટીન મસાલા. તો આ રીતે આપણે બધી વસ્તુ રેડી કરી અને રાખવાની છે. જો આટલી વસ્તુ રેડી હશે તો ફટાફટ આ દાળ બની અને રેડી થઈ જશે. તો આ રીતે આપણે હવે એને કુકરમાં લઈ લઈએ અને 2થી 3 પાણીથી ધોઈ લેવાની છે. ત્યારબાદ એને આપણે કુકરમાં લઈ લેવાની છે. એમાં હવે આપણે અહીંયા 2 લવિંગ, ત્યારબાદ આવી રીતે આખા જ કટ કરેલા, એટલે કે એક મરચાંના બે જ ટુકડા કરવાના છે, એવી રીતના મરચાં લેવાના છે અને અહીંયા 2 નંગ મરચાં લીધા છે. ત્યારબાદ અહીંયા બફાય એ રીતનું પાણી લેવાનું છે, એટલે કે અહીંયા આપણે 1થી 1.5 ગ્લાસ જેવું પાણી એડ કરશું. અને ત્યારબાદ હવે એમાં આપણે જરૂરિયાત મુજબ મીઠું એડ કરશું અને મીઠું તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમે એડ કરી શકો છો. તો હવે આપણે એને બાફવા મૂકી દઈએ અને 2થી 3 સીટી થાય એટલે આપણી દાળ સરસ બફાઈ અને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે દાળ સરસ બફાઈ ગઈ છે. તો હવે સાઈડમાં આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીએ. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે એમાં આપણે હવે બટર એડ કરીએ, એટલે કે જે માખણ આવે એ તમારી પાસે માખણ હોય તો માખણ પણ એડ કરી શકો છો. પણ જો આ રીતે તમે બટરમાં બનાવશો તો એકદમ દાળ મખની જેવો એનો ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે બટર લીધું છે અને બંને વસ્તુને મિક્સ કરી અને એટલે લીધું છે કે બટર છે એ બળી ના જાય. જો તમારે ખાલી બટરમાં કરવું હોય તો ખાલી બટરમાં પણ કરી શકો છો. ત્યારબાદ એમાં આપણે આખું જીરું એડ કર્યું. આખું જીરું સેજ કલર બદલે, એટલે કે એનું સેજ લાલાશ ઉપર કલર થાય એટલે એમાં આપણે હવે હિંગ એડ કરવાની છે. હિંગ એડ કરવી ખૂબ જ જરૂરી છે, કેમ કે આખા અડદ અને રાજમા લીધા છે એ બંને વાયડા છે, એટલે કે એ ખાવામાં બહુ જ પચવામાં ભારે હોય છે. તો એ તમને ખાવ તો પેટમાં ના દુખે એના માટે અહીંયા આપણે હિંગ લેવાની છે. ત્યારબાદ આપણે આવી રીતે લસણને ખાંડી અને પેસ્ટ કરી અને રેડી કરી લીધી છે. તો અહીંયા લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ ટમેટાની આ રીતના આપણે પ્યુરી કરી લીધી છે, તો એ ટમેટાની પ્યુરી એડ કરશું અને આ રીતે સરસ રીતે એને મિક્સ કરી દઈશું. અને અહીંયા આપણે લસણની પેસ્ટ નાખી, ત્યાં તમને ઈચ્છા હોય તો તમે આદુની પેસ્ટ પણ નાખી શકો છો, એટલે કે આદુ લસણની પેસ્ટ નાખી શકો છો. તો આ રીતે હવે આપણે તેલ છૂટું થાય ત્યાં સુધી આપણે ટમેટાની પ્યુરીને એકદમ સરસ પકાવી લેવાની છે. તો અહીંયા આપણે ટમેટાની પ્યુરી છે એ જલ્દીથી પાકી જાય, એટલે કે જલ્દી ચડી જાય એ માટે અહીંયા થોડું નમક એડ કરશું. અને ત્યારબાદ એમાં આપણે હળદર પાવડર એડ કરશું. ત્યારબાદ એમાં આપણે ધાણા જીરું પાવડર એ પણ અહીંયા આપણે 1 ચમચી જેવું લીધું છે. હળદર પાવડર છે એ અહીંયા અડધી ચમચી લીધી છે અને લાલ મરચું પાવડર છે એ અહીંયા આપણે તમારા ઘરમાં જે રીતે તીખાશ ખવાતી હોય એ રીતે તમે લઈ શકો છો. અને આપણે આગળ બાફવામાં લીલું મરચું પણ એડ કર્યું છે, તો એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા મેં 3થી 4 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કર્યું છે, કેમ કે અમારા ઘરમાં બધાને આવી રીતે સ્પાઇસી એટલે કે તીખું ખાવાનું ખૂબ જ પસંદ છે અને ખાસ કરીને આવી બધી વેરાયટી હોય એ આવી રીતે સ્પાઇસી હોય તો ખાવાની મજા આવે. એટલે આ રીતે લાલ મરચું પાવડર નાખી અને સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે કસૂરી મેથી લીધી છે અને એને આ રીતે હાથથી ચોળી અને લઈ લેવાની છે. અને કસૂરી મેથી એડ કરવાથી ખૂબ જ સરસ આ અડદની દાળ તમે કહી શકો કે આખા અડદનું શાક કહી શકો, એમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો એ પણ તમારે બિલકુલ સ્કીપ નથી કરવાની. તો આ રીતે એને હવે મિક્સ કરી દેવાનું છે અને તમે જોઈ શકો છો એમ કે ટમેટાની પ્યુરી પણ હવે એકદમ સરસ ચડી ગઈ છે, એટલે કે એકદમ સરસ એ બની અને રેડી છે. અને તેલ પણ તમે જોઈ શકો છો એ રીતે એકદમ ઉપર આવી ગયું છે. તો હવે એમાં આપણે આ બાફેલું જે અડદ અને રાજમા છે એ લઈ લેવાના છે. તો આ રીતે આપણે હવે એને મિક્સ કરી દઈશું અને એકદમ સરસ બફાયેલા હોવા જોઈએ તો જ તમને ખાવામાં મજા આવશે. તો આ રીતે લીધા પછી એને સારી રીતે હવે મિક્સ કરી દઈશું. ખાસ કરીને આવા બધા શાક આપણે ચોમાસામાં બનાવીએ તો વધુ સારું, કેમ કે લીલોતરી શાકમાં ખૂબ જ બધી જીવાતો હોય છે અને ખાવામાં પણ પિત્તવાળા હોય છે, એટલે કે પાણીનું પ્રમાણ ખૂબ જ લીલા શાકભાજીમાં વધી ગયું હોય છે. તો લીલા શાકભાજી ચોમાસામાં મોંઘા પણ થઈ જાય છે અને ખાવામાં પણ સારા નથી હોતા અને ખૂબ જ જલ્દીથી બગડી જાય છે.
ત્યારે તમે આ રીતની રેસીપી બનાવી શકો છો. આવી રીતે અલગ અલગ દાળ છે, કઠોળના શાક છે કે કોઈ બીજી વેરાયટી બનાવી શકો છો અને એમાં તમારે બહારના લીલા શાકભાજી પણ નહીં નાખવા પડે અને એકદમ સરસ તમે ઘરે એકદમ હેલ્ધી અને ઓર્ગેનિક રીતે બનાવી શકશો. જ્યારે બહાર અત્યારે ચોમાસામાં ખૂબ જ ખરાબ શાક મળતા હોય છે, ત્યારે આ રીતની રેસીપી બનાવશો તો ઘરમાં બધાને નવીન પણ લાગશે, મજા પણ આવશે અને તમને પણ સંતોષ થશે કે તમારા ઘરના લોકોને તમે કંઈક સારી રેસીપી ખવડાવી રહ્યા છો. તો ચોક્કસથી તમે આ રીતે આવી રેસીપી ચોમાસામાં બનાવવાની આગ્રહ રાખો અને લીલા શાકભાજી અને ખાસ કરી અને પાંદડાવાળા શાકભાજી જેમ બને એમ ઓછા ખાવ તો વધારે સારું. તો આ રીતે આપણે મિક્સ થઈ જાય ત્યારબાદ 2 મિનિટ માટે એને ઉકળવા દેવાની છે. ત્યારબાદ જરૂરિયાત મુજબ નમક એડ કરશું, એટલે કે મીઠું એડ કરશું. તો અહીંયા આપણે જે પાણી એડ કર્યું છે એના ભાગનું અહીંયા આપણે મીઠું એડ કર્યું અને સારી રીતે એને મિક્સ કરી લઈએ. અને તમારા ઘરમાં જે રીતે ખારાશ ખવાતી હોય, મીઠાવાળું ખવાતું હોય એ રીતે તમે એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે જે મલાઈ હતી એ ઉપરથી મલાઈ એડ કરશું. આમાં બટર અને મલાઈનો જ ખરેખર ખૂબ સરસ ટેસ્ટ આવે છે, એટલે બેમાંથી એક પણ વસ્તુ તમારે અહીંયા સ્કીપ નથી કરવાની. તો આ રીતે મલાઈ એડ કરી અને એને સારી રીતે મિક્સ કરી દઈશું અને જ્યારે આપણે એને સર્વ કરશું ત્યારે પણ એમાં એક ચમચી જેવું મલાઈ એડ કરી અને સર્વ કરશું, જેથી કરી અને એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે અને દેખાવમાં પણ એટલી જ સરસ લાગે. તો આ રીતે મલાઈ એડ કર્યા પછી એને સારી રીતે મિક્સ કરી દઈએ અને 1 મિનિટ માટે હવે એને થવા દઈએ. અને અડદ છે એ પણ અત્યારે ખાવામાં ખૂબ જ સારા, કેમ કે બાળકો આ રીતે અડદ ખાઈ લેશે, ગ્રેવીવાળા હશે તો એને ભાવશે. જો તમે એમનેમ સીધા જ એને અડદની દાળ કે અડદ વઘારીને આપશો ને તો એ એટલા ખાશે નહીં. તો એને આ રીતે તમે અડદ ખવડાવી શકો છો. આ અડદની દાળ સાથે જીરા રાઈસ બહુ જ સરસ લાગે છે, એટલે આપણે એ બનાવી લઈએ. તો અહીંયા મેં 20 મિનિટ પહેલાં બાસમતી ચોખાને પલાળી દીધા હતા. ત્યારબાદ એક કુકરમાં આપણે આ રીતે ઘીને ગરમ કરવા મૂકીશું. ઘી સરસ રીતે ગરમ થઈ જાય એટલે એમાં આપણે આખું જીરું એડ કરી દઈએ અને આ રીતના ભાત તમે ફટાફટ બનાવી અને રેડી કરી શકો છો. પહેલાં જીરા રાઈસની રેસીપી પણ હું ટૂંક સમયમાં તમારી સાથે શેર કરીશ, જે ઓરિજિનલ રીતે જીરા રાઈસ બને છે. પણ આ ક્વિક ફટાફટ કુકરમાં તમે કઈ રીતે જીરા રાઈસ રેડી કરી શકો રેસીપી શેર કરી રહી છું. અને એમાં આપણે હિંગ એડ કરી અને ભાત એડ કરી દેવાના છે અને પાણી નાખી અને આ રીતે આપણે મિક્સ કરી અને મીઠું નાખી અને અહીંયા ભાતને થવા દેવાના છે. અને આપણે 20 મિનિટ માટે ભાત પલાળેલા છે, એટલે એક જ સીટીમાં ખૂબ જ સરસ છૂટા એવા ભાત બની અને રેડી થઈ જશે. તો અહીંયા હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને એક વિસલ થાય ત્યાં સુધી આપણે વિસલ કરી લેવાની છે. જો તમારા નવા ચોખા હશે તો ખૂબ જ ઓછું પાણી જોશે અને જૂના ચોખા હશે તો થોડું વધારે પાણી એડ કરી અને એ રીતે અહીંયા તમારે છૂટા ભાત બનાવી લેવાના છે.
તો હવે અહીંયા આપણે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. તો અહીંયા આપણે ભાત સર્વ કરી લીધા છે અને અડદની દાળ, એટલે કે આપણે જે આ અડદનું શાક બનાવેલું છે એ આખા અડદના શાક ઉપર આ રીતે કોથમીર એડ કરી દઈશું અને હવે એને આપણે સર્વ કરી દઈશું. અને આ બે કોમ્બિનેશન ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ અડદના શાક સાથે તમે બાજરાના રોટલા પણ સર્વ કરી શકો છો, એ પણ ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે. આજની આ દેશી રેસીપી તમને કેવી લાગી, રાજસ્થાનની ફેમસ રેસીપી તમને કેવી લાગી એ પણ મને ખાસ કોમેન્ટ કરી અને જણાવજો. અને નવી રેસીપી શીખવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને બધી જ રેસીપી સૌથી પહેલાં તમને મળે. તો તમે જોઈ શકો છો એ રીતે કે દાળ એકદમ ઘટ સરસ બની ગઈ છે, એની ગ્રેવી પણ એકદમ જાડી એટલે કે થીક બની ગઈ છે. તો હવે આ રીતે એને ભાતમાં નાખી અને મિક્સ કરી અને ખાવાની બહુ જ મજા આવે છે. એકવાર ચોક્કસથી તમે પણ તમારા ઘરે ટ્રાય કરજો.